પ્રાઇમ ટાઈમ સમાચારમાં જોઈએ સમાચાર રાજકોટ જિલ્લાથી. રાજકોટ જિલ્લાના ધોરાજીનાં સરદાર ચોક અને બસ સ્ટેન્ડ પાછળના ભાગે આશરે એક કરોડ અને સડસઠ લાખના ખર્ચે નિર્મળ પથ બનાવ્યો છે, પણ હજુ લોકાર્પણ કરવામાં આવ્યું નથી. તેની પહેલા તો ભ્રષ્ટાચાર આંખે વળગે તેવું જોવા મળેલું અને શહેર કોંગ્રેસ પ્રમુખ દિનેશભાઈ વોરાએ સ્થળ મુલાકાત કરી અને આ ભ્રષ્ટાચારને ઉજાગર કર્યો હતો અને આ વાતને નગરપાલિકાના ભાજપ ચેરમેન સીસી અંટાળાએ પણ સમર્થન આપ્યું હતું. આ સમગ્ર અહેવાલ મીડિયા દ્વારા પ્રસારિત કરવામાં આવેલ હતો અને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવેલ છે, જેને લઈને કોન્ટ્રાક્ટર દ્વારા ધાક પીછોડો કરવામાં આવી રહ્યો હોય તેમ સમારકામ કરવામાં આવી રહ્યું છે. પોતાના ભ્રષ્ટાચાર છુપાવવા માટેનો પ્રયત્ન કર્યો હતો. ત્યારે કોંગ્રેસ આગેવાન અને કોંગ્રેસ શહેર પ્રમુખ દિનેશભાઈ વોરા કાર્યકર્તાઓ સાથે સ્થળ પર પહોંચી ગયા હતા.
પથ બનેલ છે એ નિર્મલ પથની અંદર લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોય અને ગુણવત્તા વગરનું કામ કરવામાં આવ્યું હોય એ બાબતો અમે અમોએ ગઈકાલે ચીફ ઓફિસરને લેખિતમાં રજૂઆત કરેલ છે. ત્યારે આજે ચોવીસ કલાક નથી થયા ત્યાં આ કામની અંદર જે ભ્રષ્ટાચાર થયેલો હતો એ ભ્રષ્ટાચારને ઢાંક પીછોડો કરવા માટેના પ્રયત્નો થઈ રહ્યા છે અને કોન્ટ્રાક્ટરને બચાવવા માટેના પ્રયત્નો થઈ રહ્યા હોય તેવું લાગે છે. અમોએ કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરવાની, ગેરરીતિ પકડાય તો કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટમાં મૂકવાની માગણી કરેલ છે. ચીફ ઓફિસરને અરજી આપેલ છે, ઉપરાંત કલેક્ટર સાહેબને નકલ રવાના પણ કરેલ છે.
જે મીડિયાએ આ જે ભ્રષ્ટાચાર છે એ જાહેર કરેલું, શું કહેશો આપ?
મીડિયા દ્વારા બે દિવસ અગાઉ આ ભ્રષ્ટાચારને ખુલ્લો પાડેલ હતો અને અમોએ એ બાબતે ચીફ ઓફિસરને લેખિતમાં રજૂઆત કરેલ છે. ત્યારે કોન્ટ્રાક્ટરને બચાવવા માટે કોઈ મોટા માથા મેદાનમાં પડ્યા હોય તેવું લાગી રહ્યું છે. આજે ચોવીસ કલાકની અંદર આ રોડની અંદર જે ભ્રષ્ટાચાર હતો એ ભ્રષ્ટાચારને ઢાંક પીછોડો કરવામાં આવી રહ્યો છે.